નારદજી આગળ ગયા, ફરતા ફરતા વૃંદાવન છે, યમુનાજીના ધરાજી પાસે પધાર્યા. જોયું કે એક સુંદર મજાની સ્ત્રી પોતાના વૃદ્ધ પુત્રો સાથે બેઠી છે. આશ્ચર્ય થયું કે આ કેવું કે માતા યુવાન અને પુત્રો વૃદ્ધ. કીધું કે યમુનાજીના કિનારે ગયો, ત્યાં જોયું એક અદ્ભુત અદ્રશ્ય એવું દ્રશ્ય જોયું કે મને બહુ આશ્ચર્ય થયું. એક યુવાન સ્ત્રી રડે છે, એની પાસે આજુબાજુમાં ઘણી બધી સ્ત્રીઓ ઊભી છે. એમના બે પુત્ર છે, જ્ઞાન અને વૈરાગ્ય, જે વૃદ્ધ થયા છે. અને આ યુવાન સ્ત્રી રડે છે, બીજું કોઈ નહીં, ભક્તિ દેવી છે. માતા યુવાન થઈ અને પુત્રો વૃદ્ધ થયા છે, જાગૃત થતા નથી. ઘણા બધા એને જાગૃત કરવાનો પ્રયત્ન કરે છે પણ જાગતા નથી. નારદજીએ દૂરથી આ દ્રશ્ય જોયું, પણ નારદજીએ વિચાર કર્યો ત્યાં જવું નથી, એટલે ત્યાંથી જવા લાગ્યા. પણ ભક્તિ દેવીનું દ્રષ્ટિ છે એમની ઉપર પડી અને તરત જ એને નારદજીને બોલાવ્યા. એ સાધુ, ક્ષણવાર ઉભા રહો, મારી ચિંતાનો નાશ કરો. નારદજીએ પૂછ્યું કે તમે કોણ છો? નારદજી એની પાસે ગયા. ભક્તિ દેવીએ બોલાવ્યા એટલે નારદજી એની પાસે ગયા. નારદજીએ પૂછ્યું તમે કોણ છો? ભક્તિ દેવીએ જવાબ આપ્યો કે મારી ઉત્પત્તિ દ્રવિડ દેશની અંદર થઈ. દ્રવિડ એટલે દક્ષિણ ભારત. વૃદ્ધિમ કર્ણાટકે ગતા, મારી યુવાવસ્થા, મારી વૃદ્ધિ કર્ણાટકની અંદર થઈ. ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે, ત્યાંથી હું આગળ આવી એટલે મહારાષ્ટ્રની અંદર ભક્તિ કહે છે થોડું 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 મારું આધિપત્ય મહારાષ્ટ્રની અંદર રહ્યું. પણ ગુર્જરે જીર્ણતામ ગતા. આનો અર્થ ઘણા ખરા એવું કરે છે કે ભક્તિ દેવી ગુજરાતમાં આવીને જીર્ણ થયા. નહીં, પેલા સમજી લઈએ, ગુર્જર એટલે પંજાબની અંદર એક પ્રાંત છે જેને ગુર્જર પ્રદેશ કહેવામાં આવે. કદાચ ત્યાં જઈને ભક્તિ દેવી જીર્ણ થયા હોય, કારણ કે ત્યાં એક જ વાહે ગુરુ વાહે ગુરુનું ચિંતન થાય. ગુર્જરે જીર્ણતામ ગતા. ગુજરાતમાં આવીને ભક્તિ જીર્ણ ન થાય. શું કામ કે આજે સૌથી વધારે ઇન્ડિયામાં કથાઓ ક્યાંય થતી હોય તો એ ગુજરાતમાં છે. સૌથી વધારે ભગવાનનું ક્યાંય નામ લેવાતું હોય તો આપણા ગુજરાતની અંદર. અરે એ બધું જવા દો, ભગવાન દ્વારિકાનો નાથ 100 વર્ષ ક્યાંય રહ્યા હોય તો આપણો ગુજરાતનું દ્વારકા છે. જ્યાં દ્વારિકાનો નાથ રહ્યો હોય ત્યાં કોઈ દિવસ ભક્તિ જીર્ણ થાય જ નહીં સાહેબ. 100 વર્ષ સુધી ભગવાન દ્વારિકાના નાથ દ્વારિકાની અંદર રહ્યા.
એટલે ગુર્જરે જીર્ણતામ ગતા. પણ અહીંયા આવીને જીર્ણ તો થઈ, ફરીથી યમુનાજીના ધરા પાસે પધારી, ફરીથી મને યુવાવસ્થા પ્રાપ્ત થઈ, પણ મારા બે પુત્ર છે જ્ઞાન અને વૈરાગ્ય, એ જાગૃત નથી થતા, એ યુવાન ન થયા, એ વૃદ્ધ ને વૃદ્ધ જ રહ્યા. આજે પણ ભક્તિ એવી છે, ભક્તિ બધામાં છે ખરા, પણ તમારું જ્ઞાન અને વૈરાગ્ય એ જાગૃત નથી, એ વૃદ્ધ છે. શું કામ કે ભક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે ખરા, પણ આપણા શરીરમાં જે પાપ, લોભ, દોષ, દ્વેષ, ઈર્ષા, મદ, અહંકાર આ બધું છે ને, એ ભક્તિને પરિપૂર્ણ અંદર આવવા નથી દેતી. એ ક્યારે થાય? જ્યારે જ્ઞાન અને વૈરાગ્ય, આપણા જ્ઞાન અને વૈરાગ્ય સિદ્ધ થાય ત્યારે આપણી ભક્તિ સિદ્ધ થશે. તો નારદજીએ કીધું કે મેં ઘણા પ્રયત્ન કર્યા ભક્તિના જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે, ગીતાના પાઠ કર્યા, વેદના ઘોષ કર્યા, એના કાનમાં જઈને કીધું ભો જ્ઞાનમ પ્રબુદ્ધતામ ભૌ વૈરાગ્ય પ્રબુદ્ધતામ, હે જ્ઞાન જાગો, હે વૈરાગ્ય જાગો, પણ એ જાગ્યા નહીં. હવે ચિંતા છે કે કયા કારણોથી આ જાગૃત થાય. વિચાર કર્યો કયા કારણોથી આ જ્ઞાન અને વૈરાગ્ય જાગે. એટલે હું એ તપશ્ચર્યા કરતો તો સંજ્ઞા થઈ કોઈ સત્કર્મ કરો, કોઈનો સત્સંગ થાય તો કદાચ આ જ્ઞાન અને વૈરાગ્ય જાગે. સનત કુમારોએ કીધું કે ચિંતા કરવાનો વિષય નથી, તમે ભાગવત શ્રવણ કરો. કીધું ભાગવત કથા કરવી ક્યાં? તો કીધું વધારે ક્યાંય જવાની જરૂર નથી, વિશાળ ક્ષેત્રમાં છો, ગંગાજીનો ઉત્તમ કિનારો પ્રાપ્ત થયો છે, તો અહીંયા જ કથા કરીએ. અને પહેલી કથા નારદજીએ સૌથી પહેલા ભારત વર્ષની અંદર આ પૃથ્વી પર પહેલી પહેલી કથા કોઈ કરી હોય તો એ નારદજી છે. નારદજીએ કીધું કથા કરીએ તો ખરા, પણ કથા કરવા માટે વક્તા કોણ થાય, કથા સંભળાવે કોણ? તરત જ નારદજીને ફરીથી વિચાર આવ્યો કે બીજા કોઈને કથા કહેવાનું સંભળાવવાનું કેવું, એના કરતા હે સનત કુમારો તમે જ મને કથા સંભળાવો. નારદજીના આ સૂચનથી સનત કુમારો પ્રસન્ન થયા. સનત કુમારોએ કીધું અમે તો એના માટે જ આવ્યા છીએ, જ્યાં સત્સંગ મળે ત્યાં સત્સંગ કરીશું, અને કદાચ કોઈ એવું કહે કે તમે સત્સંગ કરાવડાવો તો અમે સત્સંગ કરીશું. કોઈ કથા કહે તો કથા શ્રવણ કરશું, કોઈ કથા કહેવા માટે કહેશે તો કથા કહેશું. સાચો વક્તા એ જ બની શકે જે બીજાનું સાંભળી શકે. વક્તા એને જ કહેવાય કે જેનામાં શ્રવણ શક્તિ હોય, જે સાંભળી શકે ને એ જ કહી શકે.
વક્તવ્ય આપવા માટે પેલા સાંભળવું. તમારી શ્રવણ શક્તિ મજબૂત હોવી જોઈએ. તમે સાંભળી શકો તો જ બીજાને કહી શકો. તમે અનુભવ કરજો, તમે જેટલું વાંચશો ને એ વાંચેલું કદાચ તમારે કોઈને કહેવું હશે ને તો કહેવાશે નહીં, એની અંદર ગોટાળો થઈ જાય. પણ જેટલું તમે સાંભળેલું હશે ને એ વાત કદાચ તમારે કોઈને કહેવી હશે ને તો સરળતાથી કહી શકશો, કારણ કે જે સાંભળી શકે એ જ બીજાને કહી શકે. એટલા માટે સનત કુમારોએ કથાની શરૂઆત કરી અને નારદજીએ કથા સનત કુમારોજી પાસેથી સાંભળી. હરિદ્વારની અંદર આનંદ નામનો તટ હતો અને આનંદ તટ ઉપર નારદજી બિરાજિત થયા છે. કથાનો પ્રારંભ થયો અને કથા જેવી ગંગાજીના કિનારા ઉપર પ્રારંભ થઈ, જેવી કથા પ્રારંભ થઈ, કથા પ્રારંભ થઈ ગંગાજીના કિનારે અને અહીંયા જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા ક્યાં? તો યમુનાજીના કિનારે. તમે વિચાર તો કરો, કથા અહીંયા થાય અને જ્ઞાન અને વૈરાગ્ય ત્યાં જાગે. આ કેટલી કથાની અંદર અદ્ભુતતા છે, આ કથા કેટલી મહાન છે. કથા અહીંયા થાય, જ્ઞાન અને વૈરાગ્ય એના 300 કિલોમીટર છેટા જાગ્યા. યમુનાજીના કિનારા ઉપર જ્ઞાન અને વૈરાગ્ય જાગૃત થયા. ન કેવળ જાગૃત થયા પણ એ જ્ઞાન અને વૈરાગ્યને ફરી યુવાવસ્થા પ્રાપ્ત થઈ અને ભક્તિ દેવી જ્ઞાન અને વૈરાગ્યની સાથે પધાર્યા.